ખોડલધામ વિદ્યાર્થી સમિતિ ભરૂચ અને ભરૂચ ખોડલધામ સમિતિ દ્વારા સમજણની વૃદ્ધિ સમાજની સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ ભરૂચ ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા એક મોટિવેશનલ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ સાંજે ચાર કલાકે પ્રસંગ પાર્ટી પ્લોટ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની પાછળના ગ્રાઉન્ડમાં યોજાયેલ સમજણની વૃદ્ધિ સમાજની સમૃદ્ધિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લેવા પાટીદાર સમાજના પરિવારોને ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટીઓ ભરતભાઈ પટેલ, હિંમતભાઈ પટેલ, ભૂપતભાઈ રામોલિયા, મનસુખભાઈ રાતડિયા, પંકજભાઈ ભુવા, નરેશભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ અને તેમની ટીમ, વડોદરા ધારાસભ્ય જયેશભાઈ રાતડિયા, દિનેશભાઈ બાંભણિયા સુરત, ઘનશ્યામભાઈ પટેલ ધારી ખેડા સુરત, આગેવાનો, ભરૂચ જિલ્લાના ખોડલધામના ટ્રસ્ટીઓ, ભરૂચ જિલ્લાના તમામ તાલુકાના કન્વીનર, સહ કન્વીનર, મહિલા સમિતિના કન્વીનર, સહ કન્વીનર, જિલ્લાના લેવા પાટીદાર સમાજના પ્રમુખશ્રીઓ અને તેમની ટીમ, જિલ્લાના એકસો અગિયાર ગામોમાં વસતા લેવા પાટીદાર સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના પરિવારોને વિદ્યાર્થીઓના પ્રેરણા સ્ત્રોત એવા મનીષ વઘાસિયા સુરત અને હાર્દિક સોરઠિયા રાજકોટ મોટિવેટ કરવામાં આવ્યા હતા અને સાંજે ચાર કલાકે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીના હસ્તે ત્રિપાગ દીપ પ્રાગટ્ય અને ટ્રસ્ટીઓનું ખેસ પહેરાવી સન્માન કરાયું. સાડા ચાર કલાકથી મોટિવેશનલ કાર્યક્રમની શરૂઆત થઈ. કાર્યક્રમના મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયા અને હાર્દિકભાઈ સોરઠિયા દ્વારા ઉપસ્થિત સમાજને ખૂબ જ પ્રોત્સાહિત અને લાગણીસભર ભાષામાં સમાજની વૃદ્ધિ એ સમજણની વૃદ્ધિ વગર શક્ય નથી, સમજણની વૃદ્ધિ કેવી રીતે કરી શકાય તે બાબતની ખૂબ જ દ્રવ્યતા દ્રાવક વાત સમાજ સમક્ષ મૂકી હતી. કાર્યક્રમ બાદ આભાર વિધિમાં ખોડલની મહાઆરતી અને રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. સાંજે સાત કલાકે મહાપ્રસાદીનું આયોજન ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે ખોડલધામ વિદ્યાર્થી સમિતિ ભરૂચ દ્વારા મોટી સંખ્યામાં લેવા પાટીદાર સમાજના પરિવારોને ઉપસ્થિત રહ્યા હતા.